સાયકલ ચલાવવાની શિખર વેતા હી કે નહીં? હમણાં વચ કરી આલી છે તોય કે કાકા સાયકલ હેડતી નહીં. આ ગારાનો મારામાં નાસી નાસીના ચેન ને બેન બધું કાટ આવી ગયો છે. હમણાં રિપેરિંગ કરી આલી છે તોય પાછી હવે કરાવવી પડી છે. હવે અમે હેડવા દે બે ચાર દાડા, પછી જઈને ના ગેરેજમાં રિપેરિંગ કરી આલું. એટલે કિસ્યો તો જો આવજે.
હો.
એટલે વહેલા વહેલા દડો બેટ પકડી પાડ્યો, નિહાળ જવાનું નહીં?
હાલ તો હજુ હા દહે જવાનું હોય તો અમને દડો બે તરત પકડ રમવા.
અને ચો હેડ્યો વહેલા દડો બેટ લઈને? એટલે કોઈ કોમ બાત કરાવતો હોય તો હારું, વહેલા વહેલા આવું રમવા. હાર જા, નિહાળના ટાઈમે આવી જજે પાછો.
એ.
એટલે આ સાયકલ થોડી વાત કરી દીધી, હવે જજે લઈને નિહાળ. અને આવજે પાછો, મોડું ના કરી નિહાળ જવાનું.
એ બોલાયો. પપ્પા થઈ જાય. પેલો પરે છે દડો.
આખો દાડો હું દડો ટીટ ટીટ કરો લે.
મારે રમવું હોય તો તમારું હો.
અરે સબ્જીના માથે પડેલો હો.
તે પડેલું જ છું ને.
પડેલો જ છે ભાવ એમ કે લે.
હા.
નિહાળ બિહાર જાતા નહીં.
જો હું તો હું.
તો કે હું તો ભાડે રહી લે.
આજે તમે દારૂ પીવા જતા હતા તો હું કરું?
ઓ તારી જબર બોલી રહ્યા.
ના બોલ.
એના મોઢા બહુ બોલો બટી.
તો બોલવું જ છે.
તારો બાય બોલે નહીં મન તો.
આ તો હું કરું તે ના બોલે હોય તો.
સબજીને કેવું ઘેર જઈને.
આ રસ્તો પર જો.
ઉભા રહો તમે.
હા, ઉભા રહે તો આ તો દડો
ઓ.
બધું.
જબરજસ્ત.
ઓહો, તો ગયા.
દડો બે તમે જે
દડો બે રમ્યા જુઓ.
તમારે રમવું હોય?
અરે અમારે તો આમાં ઉંમર થઈ ગઈ ભાઈ, અમે પેલા રમતા હતા.
હા.
ઉવા.
બહુ રમ્યા, છગ્ગા જ મારતો હું તો, ચોક તો કદી જોયો જ નહીં ભવિષ્યમાં.
લ્યો કરવા. ઉવા.
હા, તો ફેંકા મારો તમે તો નવડા.
અહીંયા ફેંકા નહીં, આ તો ધોતિયાની વાટી પડી જાય ને તો લફડે લોબા થઈ જાય એટલે.
ઓવે.
ઉવા. ત્યાં કે પૂછો આ મથુરજીને.
આમ જાય ને દડો ભ્યા તો કૂદતો જાય.
હા.
હા.
હોવે. આ તમે હું રમવાના ઢેચણ જેવા હોય.
અને તારી ઓછો જોતો જોતો તો દડો તોય પહોંચ્યો હોય.
હા,
ઉવા.
તો
હું આમ જોડું આમ નીકળી જાય.
હા.
હોવે.
અને જો તું રમે ને તો આના ઉપર ફોકસ રાખજે સારું, ભવિષ્યમાં આગળ આવે.
એ હું તો ક્રિકેટર બનવાનું.
ક્રિકેટર બના.
ક્રિકેટર બનશે એ વાત તો છગ્ગા કેટલાય માર્યા.
ના ના, છોકરાનું ભવિષ્ય અત્યારે સારું હોય ને ક્રિકેટર બનવાનું.
ભણો ભણો, કોક તો કોક મળશે. મેચના દડામાં કશું ના મળે. આ તો
એટલે આ બધું મળે લ્યા.
તો મળશે, તમે જોઈ લેજો.
બધું મળે, કેમ ના મળે?
તમને મળ્યું?
મને તો હોકે ના મળ્યું.
ગુડા જેવું ગુડા જેવું તો રહ્યું.
અરે મારે તો એ તો થોડું ભાઈ ઘરની જવાબદારી આવી ગઈ હતી ને એટલે.
તો અમને જવાબદારી આવશે.
નહીં આવે તો થોડું ઘણું આપણે શીખવું પડે.
સારું સારું રમજે, છગે છગા મારજો.
તું આ ચાલુ રાખજે બરાબર ને, ભણવાનું હંગાત ચાલુ રાખજે. શું કીધું?
એ હા,
આ તારા છોડવા નહીં, બધા ચડાવવાળા મળશે તને.
અને કંકોડા વેણવાનું ચાલુ રાખજે.
અહીંયા એ તો ના વેણા આવે.
હોવ તો 10 રૂપિયા મળે.
એ તમારો છોકરો વેણ છે, મુની વેણું.
ના ના, એવું બધું ના કરાય.
હા હા, જોઈએ જોઈએ તો આ જો.
હા રેડો.
આ નરવા બેઠા બેઠા કંટાળો આવે, વાર શું કરજો?
તે વાતાવરણ સારું નહીં, જઈશું ખેતર બાજુ.
ખેતરમાં ઓટો માર્યો તો સારું, થોડું પગે છૂટો થાય અને વળી જોતા આવીએ.
હા તાણી કેવું થયું હવે?
ખેતર
વરસાદ બે દાડા પડ્યો હોય તે જોતા આઈએ કે.
પોણી બોણી ભરવાણી હોય તો ફાળતા આવીએ.
હા એ જ ને.
તો અમે બેઠા બેઠા શું કરશું તાણે?
અને અમે પેલા વેલા કંકોળો બંકોળો વળગ્યો હોય લેતા આઈએ, ને વાળે બધા ફરી વળે.
હું પેલા વાટ જોઈ રહ્યો હતો કિસ્યાની કે આવે તો એને નિહાળ હેડાડીને પછી કોઈ ખેતરમાં ઓટો મારીએ.
એવું એમ? ઓ આવો ઘટોજી, આવો આવો,
તમે બેરા સરજી
બે તો શું કરે, આ ખેતરમાં જવાનું કરતા
બેહો
બુજી,
હતા.
આવો.
તમે બેહર્યા હતા રમતા.
એટલે બેઠા આવો. વાત તો વિચારતા હતા કે ભાઈ ખેતર બાજુ ઓટો મારીએ તો થોડુંક ખેતરમાં પાણી પાણી ભરાતું હોય તો જોતા આઈએ.
આવા બેનાન તો હું કોમ હોય કે તા.
ચમ તમે વહેલા વહેલા વળ્યા?
લો ઈસે દડો બે ટીટ ટીટ કરે. હા,
અલે આ એને મેં હવારે કીધું કે લે નિહાળ જવાનું નહીં, તે મન કે કાકા હમણાં ઘણી વાર રમીને આવું છું. તે જોયો તો દડો ને બેટ લઈને.
અત્યારે અત્યારે વેલા વેલા
એટલે રમી ત્યાં છોકરો આવીને એનો ત્યાં શું કરે?
એટલે હા છોકરો રમે એટલું સારું.
ઉઠાયો દડો બેટ પકડી પાડે કેમ તાન તો
એ તો નિહાળ જવાનો ટાઈમ થાય તાર જો ભલે ને રમતો.
નિહાળ જવાનો ટાઈમ થાય તો સુધી.
હા,
એટલે ચમ તમારે રમવા નહીં દેવો છોકરાને?
ના ના હોકર, આમ તો અમારો શું લેવા દેવા,
આટલી ઉંમરે છોકરો ના રમે તાન તમે રમો દડો બેટ?
અમે તો બહુ રમ્યા હો.
હા એ જ ને તાણ.
હો
તમે ને એના હતા તો જપતા હતા તાણ હમુરદા.
બહુ રમે દડો બેટ તો અહીંયા.
તાણ તમે તો નિહાળમાં જતા નતા, ગુલ્લી મારી મારી રમવા જતા હતા. એ તો બાપડો નિહાળ તો જાય, આ તો એના
પેલો દફતરે ઉકેળો મનતા દેતા હતા તમે તો.
તું કેમ?
તાણ બે વખત તો મી પાડેલા તમે, સાહેબી બોલાવે એટલે નિહાળમાં દફતર અંતાળ દીધા અને રખડે જતા હતા.
ઓ એ તો પેલા એવું હતું તાન, અત્યારે બધું બદલાઈ ગયું જમાના પ્રમાણે.
આ તે ભણ્યા નહીં તમે તો જો મજૂરી કરીએ આપણે.
એ મજૂરી પાવડા કૂટવાય પડે,
તો ઈવન તો ભણાવવાના છે અને ભણીને કોઈક નોકરી સારી વ્યવસ્થિત હોય ને તો ધંધો આપણા જેવી મજૂરી ઈવન છોકરાને ના કરવી પડે
પણ તે
સાસુ.
એના માટે.
એને ક્રિકેટર બનાવવાનો કુ
ના ના, એ તો ઘણીવાર આ તો કલાક રમો ને આ જવાનો વાર હોય એટલે.
ક્રિકેટર તો એને ના બને. લ્યો
એ આપણે ચો ક્રિકેટર બનાવવું છે?
એટલે કોઈના છોકરાને એવું ના કહેવાય ભાઈ, સારું રમતો હોય તો ક્રિકેટરે બને.
એ બનાવવા દખે તો આખો દાડે હવારમાં વહેલા વહેલા મેકલી દે.
એટલે મેકલ તો નહીં, છોકરો તો છોકરોને વાદે રમે જ હોય યાર.
હા તે તાણી
એવું
તાણ
રમજ કે તાણ છોકરાને જે ઈચ્છા થાય ભાઈ રમે, એમ કરતા ફોન કરતા તો સારું જ ને. પેલા આખો દાડો મોબાઈલ લઈને બેહી રહે એના કરતા તો સારું જ કે ભાઈ બહાર જઈને રમે છોકરો ભેગું.
સાચી વાત હો, આમ તો સાચી વાત.
તાણી
ભાવ મને કે તમને ના ખબર પડે વચ્ચે નીકળો કે ઉવો.
એવું કીધું?
છોકરો રમતો હોય તમારે ત્યાં વચ્ચે એવું લેવા જવું પડે બધું.
એટલે પણ હું તને નીકળી તો યાર.
તો નેનો છે ને એવું ખબર પડે, હજી તો છોકર બુદ્ધિ કહેવાય.
ના ના, ન્યાનો પણ યાર.
પણ આવું બોલતો શીખવાડ્યો હો.
અમે તો શીખવાડ્યું. હારે આબ્બા દે હડો, હું આલું છું ટપકો હમણાં.
હાર હેડો તાર મારે શેતમ જવું હોય ને.
આમ આવતો જ હશે. અમારે હમણાં જવું છે કે નિહાળ મેકલીને જઈએ.
એવું
હવ, એટલે આવો પછી હેડીએ અમે.
તો મારે બાજુમાં જ આવું.
હા તે આવો હમણાં પેલા ગલ્લે ભેગા થઈ હેડો, આબુ સંગાત થયો.
હવ.
હું નિહાળમાં મેકલીને આવું છું, નકર પાછો એ તો ફેર રમવાના આવી જાય તો ના મેકલું તો.
ઓહો, ચલો બેટ રમવા જોઈએ ને.
ટાઈમ થવા આવી છે કે કેટલા દિવસ હવે.
અરે હેડો તાર હું જાઉં,
હા હો આવજો.
હવ, પોકતા તો અમે આવીએ.
તમે આવો.
હા. હે સૌજી, આ તો નવરો કોક આર્યો જવડું અવળું બોલ્યો છે, એમને કિસ્સો અવળું ના બોલો.
એવાની જીભ જ અખડી રહે.
સાચી વાત છે યાર, એમને બોલતા જ આવડતું નહીં. એ છોકરોની તો વાત કરો, મોટો હમું એવું બોલે.
એટલે આ રમીને આવ્યો જ્યાં? હા તું ફટોફટ મેલીને લે, નિહાળ જવાનું તૈયાર થઈ જા ફટફટ, ટાઈમ થઈ ગયો. અમે ખેતરમાં જઈએ છીએ હો, જતો રહેજે નિહાળ પાછો. લેડો હવે જઈએ આપણે.
મેં કરશું.
હવે ને કરીએ, હવે ઘેર આવી ગયો ને એટલે હવે નિહાળ જતો રે પાછો, નકર બાકી જો રમીને ના આવ્યો તો ના જાય.
ના ના, સાચી વાત હે.
ઓટો મારતા જઈએ હેડો.
બરોબર.
આજ તો મેદાનમાં જઈને એવા સગ્ગા મારવા ને કોઈને ના મારે એવા.
એ અરે નેહાથી આવ્યો લેસન બેસન કરતું નહીં ને આ દડો બેટ લઈને હેડ્યો.
લેસન તો રાતે કરાય, પણ રાતે કોણ રમવાનું? એટલે અત્યારે હેડે રમવા.
પણ આખો દાડો તો દડો બેટ ના હોય તું જાણ મુજબ હવાર ના હોય બે ટાઈમ સીધું દફતર આમેરી સીધો દડો બેટ ટીકવા.
રંબા દો, રંબા દો.
રાતે રાતે નહીં લખવા બેઠો,
આમ તારા નહીં મોટું ક્રિકેટર બનવાનું છે, આખો દાડો પેલો ભણવામાં જો ના લા દડે બેટ રમ્યા વગર.
એ તો પણ છે ખરા યાર અત્યારે ભાઈ.
ક્રિકેટર બનવાનો તાણું.
અલે આ ઓન તો નાખીએ ને તો અરે નિહાળે ના જોઈ યાર.
એટલે પણ છોકરોને ચેવું, અત્યારે બધા શૂટિંગ બધા ભેગા થઈ ત્યાં રમું, પણ હમણાં અંધારું થઈ દાડો હાથમાં કોણ રમવા જાય?
પણ આ હવારે ઉઠે ને તે ચા પીને સીધો કે કાકા હું જઉં દળે બેટ રમવા, અને હોજી આવે તો એ દફતર મેલી અને સીધો દળે બેટ રમવા.
હા તે હોવાજી તમે બેહીને થોડુંક શીખવાડો, ભણાવો.
પણ બેહત તો કઉ કે
હવે જો અત્યારે રમવાના ટાઈમે આપણે રોકીએ ને તો ભણવામાં ના ધ્યાન રહે કે રમવામાં ના ધ્યાન રહે, એવું રે.
ના ના ઓના દળે બેઠી ને રમતો જ મારે બંધ કરી દેવો પડશે.
એવું ના કરાય યાર, રમવા દેવો પડે. હેડો.
પણ આખો દાડો હું રમ રમ.
હેડો લે જલ્દી, મોડું થાય.
ઓ તારે મોડો થતો હોય.
કોણ મોણ હેડી આને તું યાર રમવું
રમવા આયા ના આયા હો, આખો દાડી બૂમ પડાઈ.
આવ લાડો હાલો.
બોલો હેડો, બોલો.
વાઘા. કોટા હે.
કોટા આયા ભાઈ.
કોટા કિશુ હેડો.
કિસુ નહીં યાર.
કિશુ કિશુ મારા
ના ના, કિસુ નહીં, પેરથી ટોસ ઉલાળો.
પેરસિંગા ના ઉલડો.
ના ના, કિસુ નહીં, તો પેરથી ટોસ ઉલાળો તો જ.
હવે છે ના કરતો.
હા.
કહી દીધું તને. બોલ હેડ આગળ ભાઈ.
કોટા.
વાઘા.
વાઘા.
કોટા કોટા.
કોટા.
કિશુ હેડ.
ના યાર, કિસુ નહીં ચાલે યાર, કિસુ તો ના ચાલે યાર.
કોટા લે.
લે તો બધી ફેર છે ના હોય.
પણ કિસુ ના ચાલે.
ઓ તો ખબર જ પડતી નહીં.
એ તો મોટો ખેલાડી હે.
ઉલાડો બરોબર.
ઉલાળો. વાઘા.
બોલો હેડો.
કોટા.
કોટા.
કોટા આયા ભાઈ.
કિશુ હેડો.
કિસુ નહીં યાર.
પેલા માગી લીધો હન કોટરા પડે.
પેરથી ઉલાળો. કિસુ નહીં યાર, પેરથી ઉલાળો.
લે આ તો ઊંચારો હો ઠેઠથી શિખર.
હા હેડો, હું બે બાજુ રમીને બે બાજુ ફિલ્ડિંગ કરી હેડો.
હા તો ચાલે.
તો કાલુ.
આયુષ.
હાર્દિક.
દેવ.
પિયુષ.
થઈ ગયા.
લે ઉલાળો પાહુ બેટિંગ.
ઉલાડી હેડો બેટિંગ.
હારું ઉલાળ હળો તાન.
બોલો હેડો.
વાઘા. એ વાઘા આયા, હેડો બેટિંગ.
બેટિંગ બેટિંગ આવી વાઘા હ.
એ કોટા હાલે.
લો.
લે હેડો લે હાર્દિક બાબા.
લો જતા રહો તમે મનુષ્ય ને લઈને હેડો.
પિયુષ.
આજા આજા.
આપણે પહાડ ગોઠવી દો ફટાફટ, બરોબર.
ના બી તમે ના માર.
ના, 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 કોઈ નહીં ભાઈ.
સગ્ગો મારે સગ્ગો.
આ સગ્ગો માર્યો.
લે સગ્ગો જો લે.
એ નહીં ચક્કો.
નહીં જો યાર.
સગ્ગો સગ્ગો.
એ સગ્ગો.
નહીં રે, સગો નહીં યાર.
સગ્ગો હ.
બાઉન્ડ્રી નહીં પડ્યો.
હારો વાંધો નહીં હેડો. સગ્ગો.
સગ્ગો.
સગ્ગો સગ્ગો.
સગ્ગો સગ્ગો.
ચોકો ચોકો.
લે સગ્ગો.
ચોકો લે. સગો લે.
એ ત્રણ દાડા આવો લે, ત્રણ દાડા ત્યાં.
સગો ભાઈ હો, સગો.
એ નહીં આવો.
નહીં.
નહીં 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 આવો.
ચાર બોલ.
માર ચોકો.
યાર યાર
હા, રહી ગયો લે, થોડો થોડો રહી ગયો કાળું.
આયો.
આવો ટાઈ.
આયો.
હાર્દિક ભાઈ,
બોલો બા.
ઓને 8 સગા મારે હે, બરોબર?
હા.
ઓને આઉટ તો કરવું પડશે કોક કરીને.
હા.
હવે જો આપણામાં આટલા રન નહીં મારે તો આપણે એવું કરશું?
હા. પૈસા આપવા પડશે.
પૈસા તો આપવા જ પડશે ને. ઓહો,
તારે આઉટ કર ગમે તે કર.
ગમે તે કઈ આઉટ કરો, ફિલ્ડિંગ હરખી ભરો, આમ કડક કરો.
હા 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 લે.
ઓહો, હું બોલ નાખું બરોબર?
હા હા.
એ ભાઈ બહુ દાડા થયા હો. ઓહો,
એ પેલો તમારો પ્લેયર બોલાવા પાડ.
બોલે બે કેમ બે ચાલુ કરો.
પકડ. અલે આવો એને લોચા માર્યા.
ચોકો ચોકો એ ચોકો.
સગો
લે ચોકો લે.
સગો એ સગો ભાઈ હો સગો અંચા નહીં કરતા અમે. સગો
ચોકો ના.
એ ઓના ગોળ પતી જઈ અને તો એને 66 રન એકલાય મારે હ અંબાડી નો નાખજે, આખી મેચ ધોરાઈ ગઈ આપણી.
લાતા. હારું.
ઓ અને તો બોલ સારા નાખજે.
હા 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 હા.
ઓ એ મને પેલો સગો.
સગો સગો.
સગો સગો. લાગ લાગ ચાલ.
લે તું તો યાર હું કરાય યાર, આ પેલો છાકો અપાયો યાર.
લે જતો રહે યાર. સાચી વાત લે યાર.
હું જતો રે જતો રે કરી રહ્યો. પેલી મેં ધોરાઈ નાખી અને લ્યો
એ વાઈડ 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 વાહ એટલે પહાડથી વાઈડ કહેવાય લે.
એ ભાઈ બોલો બહાર થી કાપી. હા હેડો.
મને આખી મેં ધોરાઈ નાખી બે બોલમાં તો.
આ બીજો બોલ આવ્યો.
આ સીધા કાલુ
લે ટગો લા લે.
ટોકો ટોકો.
અલા તું જીવો ના ખલે. લે ધોળાવા નકરા.
ઓય
એ બે બોલ 74 રન.
વાહ વાહ, તું યાર ઓવર ચેવી નાખે યાર બધું. આખી મેચ હાથમાં આવી ગઈ બોલ.
લે ધોળા ધોળા કરાવવા તો બોવા નાખેલી. બોલ.
એ વાઈડ.
લે યાર તું તો દડા યાર, તને તો રમતા જ આવડતું નહીં.
લે હું વાઈટ નાક નાક કરે લે તું બી. અરે યાર તો જાય યાર. લે ચિત્તા વાઈટ બોલ છે.
એક નહીં 10 જ્યાં 10.
તાર કાકા તને બેટ નટુ પકડાય ગયું હાથમાં.
ના યાર.
કેમ
બેઠો તો લઈ આવતા.
જો અને મારે સગો તો બે ફીટ વાઈડ.
પપ્પા આગળ નાખો કે
સાચી વાત લે એવું દોઢ નાખે. લે ઠોકર તું લે હું કરે લે.
એ અરે બાર યાર વાઈટ પડો યાર,
દઈ જ નહીં કરતું.
ઓમ નાખે.
યાર વાઈટ પડો યાર.
એ ઓમ નાખ.
જા દોડ.
સગો
ચોકો ચોકો. નાખ લેવા.
ચાલે એમ્પાયર જજે.
આ તો અન્ય કાઢ લે પાયમાં.
બીજો દડો. લેવા જવા ના દેતો.
ના જવા દીધો. બહુ ટીચર તને ખબર તને?
અલે
હવે હાથે આવે.
એ નાખ લે વચમાં આવું કરે તારું નાખું કદી લે.
જઈ દડા દે.
કિશું કેવું રમે હે? એમનામ રમે એવું અમારા રમજે.
બીજી વાર આવી હે. તું નાખ લે, હું તો ઉભો રહું.
હું તો બેટિંગ માં હું.
એવું હે?
આ તો કીપિંગ કરવા આવ્યો.
હાલ તો વાંધો નહીં, હેડ. આયો.
આ એમ્પાયર યાર, હું રમવા કેવો યાર.
તાર ઉભા રહેજો, જવાના દેતા જગ્ગો. જીત આપણી લેવાની હે. શું કીધું?
તોડી નાખશે અમાર કિસ્સો, અમારા મારી ગયો હો.
લ્યો. હું
તોડી નાખશે હવે તમારા.
એ તો જીત અમારી જ થવાની, અમારે રન વધારે.
જોઈ લો ખાલી કને કને બધા થાય. કિસ્સો તોડી નાખ.
એ તો વાંધો નહીં, તમે સાઈડ પર જતા રહો, પેલી સાઈડ જતા રહો બેટિંગમાં.
જો મેં તારા પર બરોબર બધું તારા કરવાનું વિચાર દે ને મન.
કેટલા નહીં નખાઈ છે?
અરે હ, 500 500 ને 250 તારા જીતાડ હતો.
250 મારા.
પછી કેવું રમે કડક.
હા, નાખ લે.
અરે વાહ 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 વાહ. હા, અડી નહીં, કાચી અડી નહીં.
વાહ,
નકર સાગોતા જ પાહો ફરી ગયો.
ફરી ગયો દડો.
તું તો ઉભો રે.
તું ના ફરે.
વાઈટ જો ભાઈ.
અલા હું દોઢ ના કરે. એ સગ્ગો!
અરે વાહ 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 વાહ, સગ્ગો માર્યો.
એ એ એ સગ્ગો સગ્ગો!
મેં જીતી જાઉં મને લાગે એવું હે.
જીતા જીતા છે.
આપણે લેવાના 250.
હા,
હોવ, ઓવર થઈ ગયો. લઈ જા કીધું હારી ઓવર આવી છે.
લે ઠોક ઠોક ઠોક. લે સગ્ગો!
સગ્ગો યો હે યો હે.
એ હે રાજાની.
આ છોકરો આજ તો રાજી થઈ ગયો. હા, એક ટપો આવો કીધું હો. હા, વાઈટ પડ્યો.
બીજો બોલ આઈ.
એટલે એમ્પાયર કોક બોલતો.
અરે બીજો બોલ વાઈટ જીતો. એ સગ્ગો!
સગ્ગો
એ ભાઈ,
ડાયરેક્ટ છક્કો આવ્યો તો ખરી કીધું હો. હવે
પાણી કૂદી છે પેલી હોમલી.
આની મેચ આપણી છે, હાથમાં આવી ગયેલી જમીના જોવો.
એ ભાઈ પાળીઓ કૂદે.
હા હા,
ઓ પાહો, અને મેચ જઈ તો આપણી આબરૂ જાહ. પાડી કૂદ્યું કુ.
પાળીઓ કૂદે.
હવ બધા ગયા તો.
હા, બધા ખોલવા જાય.
પાળીઓ કૂદે.
પાડી કૂદી જ પડે તો ખીસું આવે એટલે.
સાચી વાત.
ઓ સવજીભાઈ છોકરો જબ્બર રમી રહ્યો.
એ આયો આયો આયો, દડો આયો.
આયો
એ તારે જા તો જા.
કીપર મજા રે.
એમ્પાયર લે.
લે કીપર નહીં, એમ્પાયર.
એમ્પાયર
ઓહો, એમ્પાયર.
રન જોવો ભાઈ.
લે કાકુ.
એ 500 લાવો હેડો.
ઘેર જઈને આલુ.
હમણાં તમારા પર વિશ્વાસ જ નહીં, 500 લાવો હોય પેલા.
પણ ઘેર આવો એટલે આલ દઈએ તમને.
હા, રેડો.
તમાર ભાઈ તમાર મોય કિસ્સું હોય એટલે ઘરે અમારે રમવા જ નહીં આવીએ.
ના જવાય.
હાર તો અમે ઘેર જઈને આલ દેવ, અમે જઈએ તાન.
હા, રેડો.
એ હા.
કીધું તો મોટી મોટી મેચો રમવા જાય, ખબર હે ને?
એ વાંધો નહીં.
આપડે ગોમ વાળા તો હોય રમવા જ ના આવી પેલી વાત તો. હવે પાડીઓ કુદાડો કીધું તો દડા બરાબર ના ખોળાવો. એનો કીધું 500 લેવાના.
વાહ જીજે 2.